અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે નગર સેવા સદનના વોર્ડ નંબર એકમાં આવેલ જલારામ નગરમાં ઇન્ટેકવેલની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખના ખર્ચે જલારામ નગરમાં ઇન્ટેકવેલનું નિર્માણ થશે, જેને કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી રહીશોને મુક્તિ મળશે. વર્ષોથી જલારામ નગર અને તેની આસપાસ વરસાદી પાણી ભરાઈ જવાથી રહીશોએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હતો, ત્યારે નગર સેવા સદન દ્વારા સ્થાનિકોની રજૂઆત સાંભળી અને ઇન્ટેકવેલ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકની અંદર જલારામ સોસાયટીમાં જે વર્ષો જૂની પાણીની સમસ્યા હતી, વર્ષો પહેલાં જલારામનગરની અંદર અન્ય સોસાયટીના પાણી આવવાને કારણે ચોમાસામાં ઓછો વરસાદ પડે તો પણ જલારામનગરમાં પાણી ભરાઈ જતું હતું. એટલા માટે એ સમસ્યા દૂર કરવા આજરોજ જલારામનગરની અંદર ઓગણીસ લાખ અઠ્ઠાવન હજારના ખર્ચે ઇન્ટેક વેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઇન્ટેક વેલ બનવાને કારણે જે સોસાયટીમાં પાણી ભરવાનો પ્રશ્ન છે એ હલ થઈ જશે અને જે સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાઈ જતું એમાંથી જલારામનગરના રહીશોને મુક્તિ મળશે.